ભર ઉનાળે ચાર સિસ્ટમ સક્રિય થતા કડાકા ભડાકા, આંધી તોફાનના એંધાણ, ગુજરાત સહિત દસ રાજ્યોમાં વરસાદની આગાહી. દેશમાં ગરમીનો કહેર વધી રહ્યો છે. હીટવેવના કારણે અનેક રાજ્યોમાં લોકોના હાલ હવાલ થઈ ગયા છે. જો કે આ બધા વચ્ચે રાહતના સમાચાર પણ સામે આવ્યા છે. ભારતીય હવામાન વિભાગે નવી અપડેટ શેર કરી છે, જે મુજબ હીટવેવથી હવે લોકોને જલ્દી છુટકારો મળી શકે છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ વરસાદની પણ આગાહી કરાઈ છે. ગુજરાત માટે શું આગાહી છે તે પણ ખાસ જાણો. આંધી તોફાનની આશંકા. આ સાથે જ સોમા સેને જણાવ્યું કે દેશના અનેક ભાગોમાં તાપમાન ઝડપથી ઘટી રહ્યું છે. તેનું કારણ બંગાળની ખાડીમાં બનનારું ઓછા દબાણનું ક્ષેત્ર છે. બંગાળની ખાડીમાં તેજ ભેજનો પ્રવાહ ભારત તરફ આગળ વધી રહ્યો છે. આવામાં પૂર્વ યુપીથી લઈને બિહાર, બંગાળ, ઓડિશા અને અસમમાં તેજ આંધી તોફાન આવવાની શક્યતા છે. અનેક જગ્યાઓ પર વરસાદ પડી શકે છે. તેની અસર મધ્યપ્રદેશ ઉપરાંત ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પણ જોવા મળી શકે છે.